દ્વારકાના ભાણવડમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો. શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. ભાણવડના રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. ઉપરવાસમાં થયેલા સતત વરસાદના કારણે તેને ભાણવડના અનેક રસ્તાઓ પર પાણી વહેતા થઈ ગયા છે. રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને જે રીતે જળતાંડવ મચાવ્યો હતો, સતત જે વરસાદ વરસ્યો છે, વીજળીના કડાકા સાથે આ વરસાદના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી જ પાણી ફરી વળ્યા છે. અનેક સ્થાનિકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભાણવડના રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. ઉપરવાસમાં થયેલા સતત વરસાદના કારણે થઈને ભાણવડના અનેક રસ્તાઓ પર પાણી વહેતા થઈ ગયા છે. રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને જે રીતે જળતાંડવ મચાવ્યો હતો, સતત જે વરસાદ વરસ્યો છે, વીજળીના કડાકા સાથે આ વરસાદના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી જ પાણી ફરી વળ્યા છે. અનેક સ્થાનિકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.